Hello family, good morning, જય ચેહરમાં, હર હર મહાદેવ. તો કેમ છો તમે બધા? મને ખબર છે તમે બધા મજામાં જ હશો, હું પણ મજામાં જ છું. તો હું જોબ માટે જવા માટે રેડી થઈ ગયો છું, ફ્રેશ થઈને બેઠો છું. તો અત્યારે વાગી રહ્યા છે સવારના આઠ, નાસ્તાનો ટાઈમ થઈ ગયો છે. નાસ્તામાં કંઈ ખાસ નથી આજે. તો નાસ્તામાં ઓનલી ફોર આજે જસ્ટ ચા છે અને થોડાક પેકેટ્સ છે. તો આમાંથી જે ભાવે આમાંથી જે ભાવે તે નાસ્તો કરી લઈએ, પછી જોબ પર નીકળીએ. તો તમે દેખી શકો છો, આજે હું ઘરે બેઠા બેઠા બિલો બનાવી રહ્યો છું. રીડિંગ લઈ આવ્યો હતો એટલે ઘરે બેઠા બેઠા શાંતિથી બિલો બનાવી રહ્યો છું અને મજા લઈ રહ્યો છું. અને સાથે હું ખાઈ રહ્યો છું મારા ફેવરેટ પ્લમ્સ. તો અત્યારે વાગી રહ્યા છે બપોરના બાર. તો જમવાનું રેડી થઈ ગયું છે, તો હું જમી લઉં. જમવામાં છે આજે ભીંડાનું શાક, રોટલી અને અથાણું અને છાશ ફ્રીજમાં છે, પછી પી લેશું. તો ચાલો જમી લઈએ.
The next day.
Hello family, good morning, જય ચેહરમાં, હર હર મહાદેવ. તો અત્યારે વાગી રહ્યા છે સવારના આઠ. તો નાસ્તાનો ટાઈમ થઈ ગયો છે. તો નાસ્તો અત્યારમાં નાસ્તામાં છે અત્યારે આજે મારા ફેવરેટ પૌવા. ચા બને છે તો ચા સ્વીટું પછી લઈને આવે છે, તો હું ચા પછી પીવું, ત્યાં સુધી આવે ત્યાં સુધી હું મારા ફેવરેટ પૌવા કમ્પ્લીટ કરી લઉં.
તો ઘરે સબ્જી પતી ગઈ હતી, તો સબ્જી લેવા નીકળ્યો હતો. તો સબ્જીમાં મેં લીધું છે ગિલોડી અને બટાકા. તો ચલો લઈ લીધું છે, તો હવે ઘર માટે નીકળીએ. પછી મને યાદ આવ્યું કે હજુ એક કામ બાકી રહી ગયું છે, તો લોટનો ડબ્બો લેવાનો, તો તો પછી ડબ્બો લેવા ચક્કી પર આવ્યો, તો ડબ્બો મેં લઈ લીધો છે.
તો અત્યારે હું શાકભાજી લઈ આવ્યો છું અને લોટનો ડબ્બો તો કાલનો સાંજનો દળવા મૂકેલો હતો એ બી લઈ આવ્યો છું. તો હવે હું જોબ પર હવે નીકળું. અને અત્યારે સ્વીટુએ કીધું કે પ્લમ્સ પડ્યા છે તો તમે પ્લમ્સ ખાઈ લો, તો હું પ્લમ્સ ખાઈને પછી નીકળું. તો અત્યારે સાંજનો સમય થઈ ગયો છે, તો આજે બધું કામ કમ્પ્લીટ કરીને હવે અત્યારે હું ઘરે આવી ગયો છું સાંજે. તો હવે જમવાનું બધું બધું રેડી થઈ ગયું છે. જમવામાં આજે વેરાયટી બી ઘણી છે, તમે દેખી શકો છો. જમવામાં છે આજે મસ્ત મજાના ભીંડા, પછી મગ, પછી રોટલી, પછી ભાત. આજે જમવામાં અલગ અલગ વેરાયટી ઘણી છે. તો ચાલો હવે હું ભૂખ બહુ લાગી છે તો હું જમી લઉં.
તો અત્યારે વાગી રહ્યા છે રાતના દસ. જમવાનું બધું જમી લીધું અને પછી રેસ્ટ કરીને હવે રેસ્ટ કરવાનો ટાઈમ થઈ ગયો છે. થોડીક વાર મસ્તી કરીને લેપટોપ પર થોડીક વાર મૂવી દેખતા હતા. તો હવે ઊંઘવાનો ટાઈમ થઈ ગયો છે. તો હવે ચલો હું સૂઈ જાઉં છું. આજનો વ્લોગ અહીંયા જ એન્ડ કરું છું. કાલે મળીએ છીએ નવા ફ્રેશ વ્લોગ સાથે. જો તમે વિડીયોમાં નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને વીડિયો પસંદ આવી તો લાઈક કરજો. કાલે મળીએ છીએ નવા ફ્રેશ વ્લોગ સાથે. Bye, good night.